જય પરશુરામ મહાદેવ બધાને. તો તમારું બધાનું સ્વાગત છે આપણા ન્યૂ વ્લોગમાં. અને કેમ છો બધા? આશા કરું છું કે તમે બધા મજામાં હશે. અમે પણ મજામાં છીએ. તો કાલે આપણે ભજીયાનો પ્રોગ્રામ છે
नहीं, मैं नहीं मानता।
અને દાદા આમ ઊભા છે બીલીપત્રએ, તો દાદા પાસે જઈએ આપણે. દાદા કહે છે કે કેટલા દિવસથી ભજીયા ખાવા ભજીયા ખાવા, તો બનાવીએ, મરચાની પટ્ટી બનાવશું. જોવા દાદા રહ્યા. કા દાદા, શું ખાવું આપણે?
આપણે કાંઈ ભજીયા બનાવીએ આપણે. કાલે બનાવીએ હવારે કેમ ભજીયા ખાઈ આપણે કેમ ખાવ ભજીયા? હે
अभी मजा आएगा ना भिड़ो।
ભજીયા ખાવ આપણે ભજીયા ખાયા દારૂ
તો ભજીયા બનાવું, પણ કાલે રુદ્રને તમારે રાખવાનો, રમાડવાનો.
હા
बस हवा निकल गई।
કા મિત્રો, આપણે રસોડું નીચે છે, ગેસ ને એવું, તો આપણે કાંઈ કાંઈ બનાવીએ ને ત્યાં રુદ્ર તરત ગેસ પાસે પોગી જાય ને એમાં ભજીયા તળવાના હોય તો એ તેલ પડ્યું હોય તો માથે એમ.
જમાવાનું મારું કામ એ મારું બસ. હા હા ચાલો હા જાઓ.
તો દાદા જવું છે હવે?
હું ભાગો મારે હું ભાઈ આવશે ને કે કે છોકરા રાખો કેમ ને ખબર એમ કે તો હવે ભાડું લે હવે
હા તો જાઓ, કાલે આવી જજો, કાલે બનાવીએ ભજીયા.
કાલે આવી જાઓ બસ. કાલે કરો બસ. કાલે કાલે
હા, દાદા જાય છે ઘરે ને રુદ્રના પપ્પા જો ગયું દોરે.
હા કાલે આપણે ને આ બનાવીને કેમ હા ચાલો હા.
હા હા, વાંધો નહીં, દાદા જાય. એ હા, રુદ્ર બ્લોગ શૂટ નથી કરવા દેતો. મને લાગે છે કે રુદ્ર આ સ્ટીક તોડી નાખી, કેમ કે હવે બહુ જેવી રીતે ફોન આપણે સેટ રાખીએ ને એવી રીતે સેટ નથી રહેતો. અને જો મિત્રો, હું આપણે અહીંયા ઉપર માંડવા જેવું હતું અને એ માંડવો એકદમ ખરાબ થઈ ગયો હતો. જો તો આજમાં બધી તાલપત્રીને એવું કાઢી નાખ્યું આપણે. અને નીચે જો બધે પાણી છાંટી દીધું. જો કેમ કે તડકો બહુ પડે ને ત્યારે વાછરું હાંફી જાય. આપણે અહીંના પતરાનું કામકાજ તો હવે લગભગ થઈ જશે, પણ કેદી ચાલુ થાય હવે થોડાક દિવસમાં થાય.
ગાય માતાની દયાથી. પણ અત્યારે આજે લીલા ને એવું બધું હતું ને તાલપત્રીનું, એ ગાયોને અને વાછરુંને ઉડી ઉડીને પછી ખાવામાં આવે અને એ નહીં સારું માલ માટે. તો નીચે બધે પલાળી દીધું ને ઉપરથી આપણે તાલપત્રી કાઢી લીધી. અને હું આવી ગઈ છું ઓસરીમાં. રુદ્ર કેટલો કંઈક રુદ્ર ત્રણ વાગે જાગ્યો હતો અને અત્યારે વાગ્યા છે છ. હવે બે ત્રણ કલાકમાં તો એ પાછો હેનો હુવે, પણ જો તોય ટ્રાય કરું. અત્યાર સુધી સાયકલમાં રમતો હતો એટલે થાકી ગયો હોય. જો બૂટ પહેરાવેલા છે હજી, તો બૂટ કાઢીને પછી ફિટ કરાવું અને સુવડાવવાની કોશિશ કરું. હોઈ જાય તો રુદ્રના પપ્પાને ગાયું ને એવું બધું દોડાવું. ગઈ જે દોવાતી જાય એને બહાર ફેરવતી જાઉં અને જે મને દોવા દે છે ગાય એ દોઈ લઉં એમ. મિત્રો, આને પાણી પીતા બહુ વાર લાગે, કેમ કે આ એચએફ ગા રહી જર્સી એટલે વાલ ધીમો છે, વાલ ફૂલ કરી દઉં, ઝડપથી પાણી પીએ એટલે. જેમ જેમ ગાયો દોવાતી જાય એમ એમ આપણે ફેરવતા જઈએ. ઠૂઠી એક ખાણ ખાય છે અને આપણે ડોકલીને એ હજી અને આપણે ડોકલીની હજી દોવાય છે બાકી છે. ટૂંકમાં ગોરી દોવાય છે, કાળી બાકી અને ડોકી બાકી અને ઠૂઠી છે એ ખાણ ખાય છે. એટલે ટૂંક ચાર ગાયો છે જેને આપણે ફેરવાની છે બહાર. અને આ ગાય ખાણ ખાય છે, ખાઈ લે એટલે આપણે એને ફેરવી લઈએ. અને આનું તો આપણે ઘરે ખાવા રાખીએ.
अच्छा, ठीक है।
કાળીનું ગોરી દોવે છે જો.
તો હાલો મિત્રો, હવે આ બ્લોગને આપણે એન્ડ આપીએ. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક શેર કરી દેજો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એટલે આવા નવા વિડીયો જોવા થાય તમારે. તો મળશે એક આવા જ બ્લોગ સાથે, ત્યાં સુધી રામ રામ, જય માતાજી.